ખુલ્લામાં રખડતી ગાયને પકડી વાહનમાં ચડાવતી વખતે પશુપાલકો આવી ગયા હતા જેમને બબાલ કર્યા બાદ લાકડાના ફટકા વડે હુમલો કરતા કર્મચારીઓને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવા પડ્યા હતા પાંડેસરા વિસ્તારમાં રખડતા ઢોર અંગેની ઉઠેલી ફરિયાદોને લઈને વહેલી સવારે જ પાલિકાની ઢોર પાર્ટી દ્વારા રખડતા ઢોર પકડવાનું શરૂ કરવામાં આવ્યું હતું ખુલ્લામાં ઉભેલી ગાયને પાલિકાના કર્મચારીઓ બાંધીને લઈ જઈ રહ્યા હતા એ દરમિયાન જ હુમલો કરવામાં આવ્યો હતો શરૂઆતમાં બબાલ થઈ હતી અને બાદમાં વાતાવરણ ઉગ્ર બની જતા મહિલાઓ અને પુરુષોએ હુમલો કર્યો હતો